સીતારામ બધાને. તો ધ્યાનથી નવી ગાડી લાવી છે. તો ધ્યાનથી ને નવી ગાડી કોણે લાવી દીધી? તો આજે હું તમને કહું કે ધ્યાનશીને નવી ગાડી કોણે લાવી દીધી. તો ચાલો હું તમને ધ્યાનશીની નવી ગાડી બતાવું અને કોણ લાવ્યું એ પણ તમને કહું. તો ચાલો આપણે જઈએ ધ્યાનશીની ગાડી જોવા. અને એ ગાડી ગાડી અને એની સાયકલ ને બધું લઈને એ અગાસી ઉપર આવી ગઈ છે અને રમે છે. તો હું તમે હું પણ અગાસી ઉપર આવી ગઈ છું અને તમને બતાવું એ રમે છે એ. તો તમે મારા live વિડીયોમાં બના રહેજો અને મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો બધા.
એ ભટકાડે હતા ભટકાડે.
કે તો ચાલો હું તમને બતાવું.
ઊંચી થઈ ગઈ ધીરે સાયકલ.
જો આ ધ્યાનશી છે, આ ધ્યાનશી નથી, આ ધ્યાનશીની શીલા છે અને આ ધ્યાનશીનો ટટાલો છે. ગાડીમાં બેઠી ગયો છે પાછળ ટોપલીમાં, બાસ્કેટમાં. આ ધ્યાનશીની જૂની સાયકલ છે,
ધીરે જૂની સાયકલ શીલાને આપી દીધી.
શીલાને આપી દીધી છે જૂની સાયકલ.
આ કોની સાયકલ?
અને આ છે ધ્યાનશી બેન. જો આ છે ધ્યાનશી બેન. ધ્યાનશી બેન સીતારામ, સીતારામ બોલ, નકર ચોકેટ નહીં આપું. સીતારામ. તો હવે આ ધ્યાનશી બેનની નવી સાયકલ જોઈ લો બધા. આ છે ધ્યાનશી બેનની નવી સાયકલ. સાયકલ નથી, ગાડી છે. તો ધ્યાનશી બેન હાકો તો ગાડી. પછી હું તમને કહું કે ધ્યાનશી બેનની ગાડી કોણે લાવી દીધી, હું તમને કહું છું. તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. આ ધ્યાનશી બેનની ગાડી પાંડા
એ હું બીજા ધીરે હું બીજા હે
પાંડા છે. આ ધ્યાનશી બેનને નવી ગાડી છે, કાલ સાંજે જ આવી છે અને એ ગાડી લઈને આવ્યા છે એના નાના ને નાની, એના નાના ને નાની ગાડી લઈને આવ્યા છે.
હા
ધ્યાનશીની નવી ગાડી છે, કાલ સાંજે જ આવી છે. કાલે એના નાના ને નાની ઘરે આવ્યા હતા ગાડી લઈને, સરપ્રાઈઝ આપ્યું છે ધ્યાનશીને. અને આ જૂની ગાડી છે, જૂની ગાડી પણ એના નાના નાની લાવેલા છે પેલા.
ભટકાડે છે.
અત્યારે નવી ગાડી આવી ગઈ છે અને જૂની ગાડી એને એની સાયકલ શીલાને આપી દીધી છે જૂની, અને અત્યારે ગાડી લઈને ફરે છે એ. જો બધા તમે બધા જોઈ શકો છો, એમાં એને શીલાને ટકાળાને બેહાડી દીધો છે.
કાળો
આ ટકાળો છે,
મુશ દોર દીધી ટકા
જો આ ટકાળો છે, એને પાછી મૂછ દોરી છે. આ એને સાયકલ, જૂની સાયકલ શીલાને આપી દીધી છે અને આ નવી ગાડી એને રાખી છે. અત્યારે રમે છે એ અગાસી ઉપર આવીને. જો હવે નવી ગાડીમાં આટો મરાવે છે શીલાને.
પડી ગયો.
ધ્યાનથી તને ગમે છે ગાડી? હે ધ્યાનથી તને ગાડી ગમે છે? હા પાડે છે, ગાડી એને ગમી છે. તો જો એ રમે છે, એના કાકા પણ ઊભા છે.
કઈ ગાડી ગમી?
આ ગમે છે એને.
આપણે સાયકલ બે આપણે સાયકલ બે
સાયકલમાં હવે બેહવું નથી ગમતું, ગાડી આવી ગઈ છે એટલે.
ઊંચી કરી છે. આ ના એ આઈ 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 એ બાજે તો શું શું પાંડા રે બાજુ.
તો ચાલો હવે આપણે નીચે જઈએ. એ ચાલો નીચે,
એ નીચે જવું છે? ના પાડસ.
ત્યાં છે નીચે, હાલો નીચે. આકાને તકો છે, તકો છે.
હું નથી જાવ. તો હું જાવા સાયકલ લઈને નીચે હો.
હાલો તો હવે અમે જઈએ છીએ નીચે ગાડી લઈને. ગાડી અહીંયા દાદરેથી ઉતારવાની છે. ઢ ઢ ઢ ઢ. બાય બાય, તારે નથી આવું.
તારે આવું છે? હાલ.
અરે પેલા ઉતારતા હો તમે તો.
હું થાકી ગયો ક્યારનો.
ભલે હાલો કે ભલે હાલો કે તો ભલે હાલો. તો જો હવે એના કાકા ગાડી ઉતારે છે, સાયકલ પેલા તો ઉતારે છે.
ક્યારનો રમાડું છે ને,
થાકી ગયા છે ચડાવીને ઉતારીને અને રમાડી રમાડીને.
રમાડી રમાડી જઈને
ક્યારની રમે, નીચે નથી આવતી.
નીચે આવતી જ નથી ક્યારની. કહું નીચે તડકો લાગે તોય નથી આવતી. જો આંખ્યો ચડો, જો
ચાલો તો ચાલો લઈ જાય છે ટકાળાને, ભેંસાને ને સાયકલને ઉતારે છે.
જો જો જો, અહીંયા ઉવા જો
તો હવે એ હુવા મંડી છે, હેઠું જવાનું કીધું છે ને એટલે
જો ઓલું કે નહીં.
નખરા કરે છે. તો ચાલો હવે બીજી સાયકલ લઈ જવાની છે. ગાડી સાયકલ તો લઈને વયા ગયા. ચાલો એનું પાંડુ,
ધ્યાન નીચે લાવો, ધ્યાન નીચે સાયકલ. બાય બાય, હું લઈ જાઉં છું. ધ્યાન છે,
બાય બાય.
ધ્યાન છે, નથી દેવાની. હાલ નીચે ના પાડે તો હું રમી છું હવે.
ચાલો તો હવે અમે જઈએ છીએ નીચે અને ધ્યાનથી ભલે અહીંયા રહી. હવે અમે ધ્યાનસીને મેકીને વયા જઈએ છીએ નીચે. ધ્યાનથી તો અહીંના રહેશે ને, અમે જઈએ છીએ હો. Bye bye. એને બાય બાય કહી દીધું છે. જો સુઈ ગઈ છે. હાલ તકો છે આજે ને જોઈ તો હુઈ ગઈ. કેવી કેવી હુતી છે જો.
લેતા.
તો હવે તમને ખબર તો પડી જ ગઈ હશે કે ધ્યાનસી માટે કોણ ગાડી લઈને આવ્યું. તેનો જવાબ તમને મળી ગયો છે કે એના નાના ને નાની ગાડી લઈને આવ્યા છે. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે જઈએ છીએ અમે નીચે. ધ્યાનસીને લેવા આવી છું. ધ્યાનસી આવતી નથી એટલે ચાલ ધ્યાનસી. ના નહીં, હવે નીચે જા, નીચે ગાડી આંકવાની. તો ધ્યાનસી આવતી નથી ને લઈ જાઉં છું પરાણે. તો ચાલો નીચે.
હા, તે લો, તે લો. તો ધ્યાન છે ને મેં તેડી લીધી છે અને અમે જઈએ છીએ નીચે. એના કાકા વાટ જઈને ઊભા છે, વિડીયો જોવે છે. એ આપણે વિડીયો જોવે છે. વિડીયો જોવે છે. તો અમે આવી ગયા છે નીચે અને ધ્યાનની સાયકલ અને ગાડી પર પહોંચી ગઈ છે નીચે અને ગાડી તો આવી ગઈ છે અમારી રૂમમાં. તો ચાલો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye bye. તો ચાલો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો.